ગાઈસ, તમે તમારી આસપાસ નાના મોટા અમીર એટલે કે પૈસાવાળા લોકોને તો જરૂર જોયેલા જ હશે, પરંતુ શું તમને એ ખબર છે કે આપણા આખા ભારત દેશમાં સૌથી વધારે પૈસા કોની જોડે છે? એવા તો કયા લોકો છે જેમની જોડે સૌથી વધારે પૈસા છે? તો આજે હું તમને ટોપ 5 એટલે કે 5 એવા લોકો બતાવીશ જે આપણા ભારત દેશના સૌથી વધારે અમીર એટલે કે પૈસાવાળા લોકો છે. તો દોસ્તો, ટોપ 5 આપણા ભારત દેશના સૌથી વધારે પૈસાવાળા લોકોની લિસ્ટમાં નંબર 5 ઉપર આવે છે દિલીપ સાંઘવી. આ દિલીપ સાંઘવી જોડે 24.3 બિલિયન અમેરિકી ડોલર જેટલા પૈસા છે અને આ રકમને આપણા ભારતીય રૂપિયામાં ગણીએ તો આ રકમ થાય 2,11,700 કરોડ રૂપિયા. દોસ્તો, આ દિલીપ સાંઘવી આપણા ભારત દેશના પાંચમા નંબરના સૌથી વધારે પૈસાવાળા માણસ છે અને આખી દુનિયામાં 82મા નંબરના સૌથી વધારે પૈસાવાળા માણસ છે. ગાઈસ, તમારા મનમાં સવાલ થતો હશે કે આ દિલીપ સાંઘવી જોડે આટલા બધા પૈસા ક્યાંથી આવ્યા? આમની આટલી બધી અમીરી પાછળનું કારણ શું છે? તો દોસ્તો, આમની અમીરી પાછળનું કારણ છે સન ફાર્મા નામની કંપની. આ સન ફાર્મા નામની કંપનીના કારણથી જ દિલીપ સાંઘવી જોડે આટલા બધા પૈસા આવ્યા છે. તો હવે આપણે જાણીએ ચોથા નંબરના આપણા ભારત દેશના સૌથી વધારે પૈસાવાળા, સૌથી વધારે અમીર માણસ વિશે. તો દોસ્તો, નંબર 4 ઉપર આવે છે એક લેડીઝ અને એમનું નામ છે સાવિત્રી જિંદલ. આ સાવિત્રી જિંદલ જોડે 33.5 બિલિયન અમેરિકી ડોલર જેટલા પૈસા છે અને આ રકમને આપણા ભારતીય રૂપિયામાં ગણીએ તો આ રકમ થાય 2,91,800 કરોડ રૂપિયા. દોસ્તો, આ સાવિત્રી જિંદલ આપણા ભારતના ચોથા નંબરના સૌથી વધારે અમીર માણસ છે અને આખી દુનિયાના 54મા નંબરના સૌથી વધારે અમીર માણસ છે. ગાઈસ, આ સાવિત્રી જિંદલ જોડે આટલા બધા પૈસા હોવા પાછળનું કારણ છે જિંદલ સ્ટીલ નામની કંપની. આ જિંદલ સ્ટીલ નામની કંપની આપણા ભારત દેશની બીજા નંબરની સૌથી મોટી કંપની છે સ્ટીલ માર્કેટમાં અને આ કારણથી જ આ સાવિત્રી જિંદલ જોડે આટલા બધા પૈસા આવ્યા છે. તો હવે આપણે જાણીએ ત્રીજા નંબરના આપણા ભારત દેશના સૌથી વધારે પૈસાવાળા, સૌથી વધારે અમીર માણસ વિશે. તો નંબર 3 ઉપર આવે છે શિવ નાડર. આ શિવ નાડર જોડે 35.5 બિલિયન અમેરિકી ડોલર જેટલા પૈસા છે અને આ રકમને આપણા ભારતીય રૂપિયામાં ગણીએ તો આ રકમ થાય 3,92,000 કરોડ રૂપિયા. આ શિવ નાડર જોડે આટલા બધા પૈસા હોવા પાછળનું કારણ છે HCL એટલે કે હિન્દુસ્તાન કમ્પ્યુટર લિમિટેડ નામની ટેક કંપની. આ કંપનીના કારણથી જ શિવ નાડર જોડે આટલા બધા પૈસા આવ્યા છે. દોસ્તો, આ શિવ નાડર આપણા ભારત દેશના ત્રીજા નંબરના સૌથી વધારે પૈસાવાળા માણસ છે અને આખી દુનિયાના 53મા નંબરના સૌથી વધારે પૈસાવાળા માણસ છે. તો ગાઈસ, હવે આપણે જાણીએ બીજા નંબરના આપણા ભારત દેશના સૌથી વધારે પૈસાવાળા, સૌથી વધારે અમીર માણસ વિશે. હું તમને એ જણાવું, પરંતુ હજી તમે આ વિડીયોને લાઈક નથી કરી તો સૌથી પહેલા તો આ વિડીયોને લાઈક કરી નાખો અને જો હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો આવા જ અવનવા યુનિક ટોપ 5 ના વિડીયો જોવા માટે. તો ગાઈસ, નંબર 2 ઉપર આવે છે ગૌતમ અડાણી. આ ગૌતમ અડાણી જોડે 52.2 બિલિયન અમેરિકી ડોલર જેટલા પૈસા છે અને આ રકમને આપણા ભારતીય રૂપિયામાં ગણીએ તો આ રકમ થાય 4,47,700 કરોડ રૂપિયા. દોસ્તો, ગૌતમ અડાણી આપણા ભારત દેશના બીજા નંબરના સૌથી વધારે પૈસાવાળા માણસ છે અને આખી દુનિયાના 27મા નંબરના સૌથી વધારે પૈસાવાળા માણસ છે. ગૌતમ અડાણી જોડે આટલા બધા પૈસા હોવા પાછળનું કારણ છે અડાણી ગ્રુપ. આમાં જુદી જુદી અલગ અલગ કંપનીઓનો સમાવેશ થાય છે. દોસ્તો, ગૌતમ અડાણી જોડે ભારતનો સૌથી મોટો પોર્ટ પણ છે, જે આપણા ગુજરાત રાજ્યના મુન્દ્રામાં આવેલો છે. દોસ્તો, ગૌતમ અડાણી હાઈવે પણ બનાવે છે અને તે એરપોર્ટ પણ બનાવે છે અને ગૌતમ અડાણી જોડે અંબુજા સિમેન્ટ નામની કંપની પણ છે અને એમની જોડે એનડીટીવી વગેરે જેવી ચેનલો પણ છે. દોસ્તો, ગૌતમ અડાણી આટલા બધા અલગ અલગ ધંધાઓ કરે છે, જેનાથી તે ભારતનો બીજા નંબરનો સૌથી અમીર માણસ બની ગયો છે. તો હવે આપણે જાણીએ પહેલા નંબરના આપણા ભારત દેશના સૌથી વધારે અમીર, સૌથી વધારે પૈસાવાળા માણસ વિશે. દોસ્તો, અમુક લોકોને તો ખબર પણ પડી ગઈ હશે કે પહેલા નંબર ઉપર કોણ હશે. તો દોસ્તો, નંબર 1 ઉપર આવે છે મુકેશ અંબાણી. મુકેશ અંબાણી જોડે 85.6 બિલિયન અમેરિકી ડોલર જેટલા પૈસા છે અને આ રકમને આપણા ભારતીય રૂપિયામાં ગણીએ તો આ રકમ થાય 7,45,700 કરોડ રૂપિયા. દોસ્તો, મુકેશ અંબાણી ભારતના પહેલા નંબરના સૌથી વધારે અમીર માણસ છે અને આખી દુનિયાના 18મા નંબરના સૌથી વધારે પૈસાવાળા માણસ છે. ગાઈસ, મુકેશ અંબાણી જોડે આટલા બધા પૈસા હોવા પાછળનું કારણ છે રિલાયન્સ ગ્રુપ નામની કંપની. આમાં જુદી જુદી અલગ અલગ કંપનીઓનો સમાવેશ થાય છે, જેમ કે જીઓ, રિલાયન્સ પેટ્રોકેમિકલ્સ વગેરે વગેરે. તો ગાઈસ, આ હતા આપણા ભારત દેશના ટોપ 5 સૌથી વધારે પૈસાવાળા, સૌથી વધારે અમીર લોકો, જેમાં મુકેશ અંબાણી અને ગૌતમ અડાણી તો આપણા ગુજરાતી છે, એટલે આ વાત ઉપર લાઈક કરવાનું ના ભૂલતા.